lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છે પિતૃદોષ. પિતૃદોષની સિરીઝ આપણે જોઈ રહ્યા છે, બરાબર? તો આજનો જે પિતૃદોષ છે ને એ માનવ જીવનમાં સૌથી અગત્યનો, અને આવા દોષ જેની કુંડળીમાં હોય ને એ માણસ જીવનમાં સુખી જ ન થાય, કાયમ ટેન્શનમાં રહે, જીવન જીવવા માટે ફાંફા પડી જાય, એકની ચિંતા પૂરી કરે ત્યાં બીજી ઊભી થઈ જાય અને બીજાની કરે ત્યાં ત્રીજી ઊભી થઈ જાય. આવી તકલીફો આ દોષથી આવે છે. અને આ ગ્રહને જે માણસ ઓળખે ને એને જીવનમાં કોઈ તકલીફ ના પડે. આપણા શાસ્ત્રોમાં બી એવું કીધેલું છે, વિનાશકાલે વિપરીત બુદ્ધિ. budhનો દોષ, જે કુંડળીમાં budhનો દોષ હોય ને એ માણસ ગમે એવી મહેનત કરે, ગમે એટલા પ્રયાસો કરે, પણ એને કોઈ ફાયદો ન થાય. budh શેની પર અસર કરે? budh એટલે બુદ્ધિ, ભણતર, બેન બેટી, નોકરી, ધંધો, વેપાર, આપણા શરીરની નસો, મહત્વની વાતો પર એની પકડ છે. આપણા શાસ્ત્રોમાં એવું પણ કહેવાય કે ભાઈ જેનો budh બગડો એનું બધું બગડ્યું. ને ખરી વાત છે, જેની બુદ્ધિ નાસી ગઈ હોય, બુદ્ધિ ભ્રષ્ટ થતી હોય, એ માણસ સુખી તો થઈ જ ન શકે ને. એ જે વાત કહેવાય છે કે ભાઈ વિનાશકાલે વિપરીત બુદ્ધિ, જ્યારે આપણો વિનાશ જ થવાનો છે ત્યારે આપણે ઉલટી ચાલ ચાલીએ છીએ, બુદ્ધિ વિરુદ્ધનું કામ કરીએ, બુદ્ધિ વિરુદ્ધના નિર્ણય લઈએ છીએ. તો આને કેમ ન સમજવું, બરાબર? અને મિત્રો, મેં જોયું છે ઘણા બધા લોકો ગમે તેવી પરિસ્થિતિમાં છે, ગમે તે તમે સુખ દુઃખ ભોગવો છો, પણ કોઈ વિચારધારા તમારી પાકી થતી નથી, એની પર ચાલતા નથી, ત્યારે તકલીફ પડે. ને આવા જ્યારે તમે બુદ્ધિ વગરના કામ કરો, તમારી બેન દીકરીને તકલીફ છે, તમારા વેપાર, નોકરી, ધંધામાં તકલીફ, તમારા શરીરમાં નસોની ખરાબી છે, તો ચોક્કસ તમારે માની લેવાનું કે ભાઈ મારી કુંડલીમાં budhનો દોષ બનતો હશે. હવે budhનો દોષ કયા ગ્રહોથી બને?
મિત્રો, બહુ મહત્વની વાત છે. ઘણાને પિતૃદોષ જોતા આવડતું નથી ને એ ઠોકમ ઠોક ચાલે બધી વાત બસ. ને અત્યારના બ્રાહ્મણોની ભાષા છે પિતૃદોષ, બસ બીજું કંઈ જ નથી. કયો દોષ છે એ તો કહી જ નથી શકતા આ લોકો. બહુ ઓછા છે બ્રાહ્મણ, વિદ્વાન બ્રાહ્મણો છે એની કમી નથી, પણ બહુ ઓછા. પિતૃદોષના નામે તો બધા મોટા મોટા વાહણો આ લોકો તરાવી નાખે. કંઈક પણ તકલીફ પડી, કંઈ પણ, એટલે કે ભાઈ પિતૃદોષ. દીકરાને તકલીફ પડી, દીકરાના લગ્ન નથી થતા હતા, દીકરીના લગ્ન નથી થયા, ભણ્યા નથી, ધંધો નથી, કોઈ પણ કામ છે ત્યાં પિતૃદોષ આવે. હું એમ કહું ભાઈ પિતૃદોષ આવે પણ તમે એની સમજણ તો આપો તમારા યજમાનને, કેમ નથી આપતા? તો મિત્રો, આજે આપણે budhનો દોષ, જે માનવ જીવનમાં સૌથી મોટી વાત છે કે જો budh ખરાબ છે તો જીવનમાં કોઈ કામ આપણે સારી રીતે નથી કરી શકતા. તો budhનો દોષ ક્યારે લાગે? આપણી કુંડળીમાં ત્રીજું સ્થાન એ budhનું સ્થાન છે ને છઠ્ઠું સ્થાન એ પણ budhનું સ્થાન છે. આવા સ્થાનોમાં જ્યારે chandra બેસે, બીજા કોઈ ગ્રહથીનું એ નથી થતું. જો budhનો કટ્ટર દુશ્મન mangal છે, પણ ત્રીજા સ્થાનમાં mangal બેઠો, છઠ્ઠે mangal બેઠો તો નથી લાગતો દોષ. budhનો દોષ ખાલી ને ખાલી chandra ના ગ્રહથી લાગે. ત્રીજા સ્થાનમાં chandra બેઠેલો તો બેન બેટીનો દોષ, છઠ્ઠા સ્થાનમાં chandra બેઠો તો બેન બેટીનો અને ketuનો બે દોષ લાગે. તો આપણે બેન બેટીના દોષની વાત કરીએ તો આમાં શું શું અસર આવે? ધંધો નબળો, વિદ્યા મેળવો તો એને અનુરૂપ તમે કામ ન કરી શકો. એક આપણો દીકરો કે દીકરી અહીંયાથી અમેરિકા જઈને ભણ્યા, એન્જિનિયર થયા, પણ એન્જિનિયર થયા પછી ત્યાં સામાન્ય કામ કરે, કોઈ કંપનીમાં કામ કરશે, રેસ્ટોરન્ટમાં કામ કરશે, કોઈ પેકેજિંગ વિભાગમાં કામ કરશે, કોઈ નાનો મોટો ધંધો કરશે, પણ જે ભણ્યા છે ને એની વિરુદ્ધનું કામ કરે, એને ફાયદો મળે જ નહીં ભણતરનો. ત્યારે આ budhનો દોષ બહુ અસર કરતો દેખાય. બીજું, બેન બેટીને નુકસાન. આપણી બેન દીકરીઓ દુઃખી છે તો માની લો કે આપણી કુંડળીમાં budhનો દોષ છે, અને budhનો દોષ આવે ને ત્યાં બેન બેટીઓ બહુ જ પરેશાન થાય છે. લગ્ન ન થવા, ભણતર ઓછું થવું, બુદ્ધિની બાબતમાં પાછી પડે, એના જીવનમાં લગ્ન જીવનમાં સુખ ન મળે, એના જે કુટુંબમાં છે કુટુંબમાં કોઈ દિવસ સ્થિરતા ન આવે, ઘણી બધી પ્રોબ્લેમ આવે.
અને આનું નિવારણ છે ને આપણા શાસ્ત્રોમાં છે. આપણે જે ગોયણી જમાડીએ છીએ, કુમારિકા જમાડીએ તે છે. પણ હવે લોકો આ બધામાંથી પણ બહાર નીકળવા માંડ્યા. અમારી પાસે ટાઈમ નથી, કોઈ દીકરી જમવા નથી આવતી. અરે ભાઈ, જમવા નથી આવતી, તમે તો જઈ શકો જ ને આપવા માટે, ખાવાનું આપવા માટે, કેમ નથી જતા? આ બધી વસ્તુઓ કરવાની છે, તમારે જોઈને જાણીને આનો નિવારણ આનું કરવાનું છે, તો તમને ફાયદો થાય ને, નહીં તો નહીં થાય. હવે મેં કીધું એમ ત્રીજા કે છઠ્ઠા સ્થાનમાં જો ચંદ્રમા બેઠેલા છે અને ચંદ્રથી જો budh ડિસ્ટર્બ થાય છે, આપનું આ સ્થાન ડિસ્ટર્બ થાય, તો બેન બેટીનો દોષ આવે. બેન બેટીનો દોષ મેં કીધું તેમ બુદ્ધિ, ભણતર, નોકરી, ધંધો, વેપાર, આપણી બેન દીકરીઓ, આપણા શરીરની નસો, આ બધા પર અસર કરે છે. તમને ઉલટી બુદ્ધિ આપે. lalkitabમાં ત્રીજા સ્થાનના budhને કોડી કહેવાયો છે. હવે એ સ્થાનમાં બેઠેલો chandra ઘણી વખત ડિપ્રેશન આપે છે. ઘણા લોકોને જોયા છે, મારી પાસે આવે કુંડળી લઈને તારે કે ભાઈ આપણે ત્રીજા સ્થાનનો budh જોઈને જ કહી દેવાય કે ભાઈ આ માણસ ડિપ્રેશનમાં હશે, તકલીફમાં છે, એની બુદ્ધિ નથી ચાલતી, બેન દીકરીને તકલીફ છે, ખબર પડી જાય. તો આ દોષનું નિવારણ પણ બહુ સરસ છે. જો આપણે આપણા સનાતન ધર્મની સાથે ચાલીએ ને તો દોષોના નિવારણ આપણા રીતિ રિવાજ, આપણી પાઠ પૂજાને જે આપણા વાર તહેવારના જે પ્રયોગો આપ્યા છે ને એમાં થઈ જ જાય છે. પણ આપણે નથી કરતા એટલે આપણે ભોગવીએ છીએ, બરાબર? તો મિત્રો, તમારા સનાતની જે રિવાજો છે ને એને ચોક્કસ ફોલો કરજો. હવે આપણે બેન બેટીના દોષનું નિવારણ જોઈએ. તો જે લોકો કુમારિકા જમાડે છે એ સરસમાં સરસ ઉપાય છે. પણ આ જો ત્રીજા કે છઠ્ઠા સ્થાનમાં chandra બેઠા હોય ને બેન બેટીના દોષનું નિવારણ, budhનું નિવારણ કરવું છે તો 100 નાની નાની કન્યાઓને શીરો પૂરી, ખીર પૂરી, ખારું મીઠું, આપણે ચેવડો, પેંડા, ચોકલેટને વેફર્સ, બુંદીને ગાંઠિયા, આવા પેકેટ્સ બનાવીને આપો ને ખવડાવો. અને જે લોકો પાકું ભોજન કરાવી શકે ને તેને બેન દીકરીઓને મીઠું મિષ્ટાન સાથેનું ભોજન કરાવવું જોઈએ. અને એક વખત 101 કન્યાને બેસાડીને તમે જમાડો છો તો તમે એની અસર જોઈ લો. બીજે જ દિવસથી તમે કન્યા જમાડીને આવો, બીજે દિવસથી તમને એમાં સારામાં સારો ફાયદો મળે. તમારા budhનું નિવારણ થયું. કન્યા એ budh છે ને budhની સેવા આપણે કરી તો ચોક્કસ આપણે આમાંથી મુક્તિ મળે. માં દુર્ગાની આરાધના કરો. budh માની અંડરમાં ચાલે. તમારા કુળદેવીની આરાધના કરો. કુળદેવીને, માં જગદંબાને ભોગ ધરાવો, વહેંચો, પ્રસાદ ધરાવો, વહેંચો, મીઠી વસ્તુ ચોક્કસ ખાઓ, ખવડાવો. બહુ બધા સરસ ઉપાય છે. પણ જે વ્યક્તિ આ 100 કન્યાઓને જમાડે છે, એને ચોક્કસ બુધના દોષમાંથી મુક્તિ મળે. હવે ઘણા બધા કહેશે કે સાહેબ, 100 કન્યા લાવવી ક્યાંથી? સાહેબ, આપણા સરકારશ્રીની ઘણી બધી કન્યા શાળાઓ ચાલે છે, જાઓ ત્યાં ગરીબ બચ્ચાઓ આવે છે જેને ખાવા માટે તકલીફ પડે છે. અત્યારે તો સરકાર ખવડાવે છે આપણી, પણ જો આપણે એવા બચ્ચાઓને આવી સારી વસ્તુ સ્કૂલની કે એની પરમિશન લઈને, આંગણવાડીઓ છે, અનાથાલય છે, ઘણી બધી જગ્યાએ તમને આ મોકો મળે, તો ચોક્કસ રીતે એ સ્થાનના જે કોઈ પણ કાર્યકર્તા જેની પરવાનગી લઈને તમે પહેલેથી નક્કી કરીને આ રીતના ભોજન કરાવો દીકરીઓને, ચોક્કસ તમને બુધના દોષમાંથી મુક્તિ મળે. અને મિત્રો, બુધનો દોષ હું ફરી પાછું કહું છું, જિંદગીમાં બહુ મહત્ત્વનો દોષ છે. જ્યારે આપણી બુદ્ધિ ન ચાલે, આપણી બેન બેટીને નુકસાન થાય, આપણો વાણી વ્યવહાર બગડે, આપની કુંડળીમાં બુધ બગડતો હોય, શરીરની નસો ખરાબ થતી હોય, ત્યારે આ ઉપાયો કરો, બહુ જ જરૂરી છે. તો મિત્રો, આ બુધનો દોષ તમે જાણ્યો, જાતે તમે તમારી કુંડળીમાં જોઈ શકો છો. ત્રીજા છે છઠ્ઠા સ્થાનમાં chandra હોય તો આનું નિવારણ કરવું જોઈએ. અને આવા માણસો તમારે જેને પણ જોવું હોય, કોઈ જ્યોતિષભાઈ જોતા હોય, કોઈ જાણકાર જોતા હોય, તે લોકો આનું ઓબ્ઝર્વેશન કરે. ત્રીજા કે છઠ્ઠા સ્થાનમાં chandra હશે ને ત્યાં આ બેન દીકરીના નોકરી ધંધાના, ડિપ્રેશનના, માનસિકતાના, બુદ્ધિના, આ બધા કામોમાં ક્યાંક ને ક્યાંક ખામી હશે. જો આનું નિવારણ આ રીતના થતું હોય તો ચોક્કસ કરવું જોઈએ. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.